Jayan Mehta, managing director, Amul federation, Anand. ગુજરાતના સમગ્ર દૂધ ઉત્પાદકો માટે ખૂબ ગૌરવની વાત છે કે ભાવનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે કે સર્વોત્તમ ડેરી પોતાના રજત જયંતિ વર્ષમાં પ્રવેશ કરે છે. સિલ્વર જુબલીની એક ઇવેન્ટ છે, એક મેમોરેબલ હોય દરેક સંસ્થા માટે અને એ એક આપણા સૌમાં માટે એક પ્રેરણાનું સ્વરૂપ બને કે આગળના 25 વર્ષમાં આપણે કઈ રીતે કામ કરી અને આ જિલ્લામાં દૂધ ઉત્પાદનનું કામ જે આપણું સરસ ચાલી રહ્યું છે કેવી રીતે વધારીએ. અમૂલની પ્રોડક્ટ્સ જે અહીંયા બને છે, ગીરની ગાયનું દૂધ છે, એ સિવાય પણ કોઈ પણ વેલ્યુ એડિશન કરી અને આપણે પશુપાલકોને સારામાં સારા ભાવો આપી શકીએ અને ભવિષ્યમાં તેમને પણ જે કામ કરે છે એમાં વધારે પ્રોત્સાહન મળે તે દિશામાં ફેડરેશન પણ કામ કરી રહ્યું છે.
સાહેબ, ખાસ કરીને ગીર ગાયની આપે વાત કરી છે, ગીર ગાયના દૂધની વાત કરી છે, આગામી દિવસોમાં ઘી પણ લોન્ચ થવાનું છે, એ બાબત શું છે?
આપણી જે ગીરની ગાયનું દૂધ છે તે ખૂબ જ પૌષ્ટિક છે અને એક યુનિક છે, તો તેનું બી લોન્ચ આપણે અમદાવાદમાં કર્યું, ગુજરાતના બજારોમાં કર્યું અને હાલ દિલ્હીના બજારમાં પણ લોન્ચ કરી રહ્યા છીએ. સાથે મુંબઈના પણ બજારમાં આપણે અહીંયાથી સોર્સ કરેલું ગીરની ગાયનું દૂધ લોન્ચ કરીશું. સાથે સાથે ઘી છે, એ પણ યુનિક ઘી છે. એ અમૂલના પોર્ટફોલિયોમાં અમૂલ ઘી તરીકે વેચીએ છીએ, ગાયનું ઘી વેચીએ, પણ ગીરના ગાયનું ઘી આપણા પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં નથી, તો એ પણ હાલમાં લોન્ચ કર્યું છે અને તેને પણ દેશ વિદેશમાં આપણે મોટા પાયે માર્કેટ કરી અને અહીંયાના દૂધનું બજાર વધારે ને વધારે મોટું કરીશું.
ભાવનગર જિલ્લાની સર્વોત્તમ ડેરી આજે 24 વર્ષ પૂર્ણ કરી 25મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. એ નિમિત્તે અમે રજત જયંતિ ઉજવી રહ્યા છીએ. અમારા ફેડરેશનના એમડી શ્રી જયંત મહેતા સાહેબ પણ પધાર્યા છે અને કાર્યપાલક શ્રી પટેલ સાહેબ પણ છે, આપણા જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ પણ છે. આ બધાને અહીં બોલાવીને આજે ઉદ્ઘાટન કર્યું છે. રજત જયંતિ એટલે 25 વર્ષમાં અમે પ્રવેશ કર્યો છે, એટલે આખું આ વર્ષ અમે પશુપાલકોને 850 રૂપિયા કિલો ફેટે ભાવ આપવાના છીએ અને દાણની અંદર પણ ભાવ જે છે એ જાળવી રાખવાના છીએ. આખા વર્ષ દરમિયાન ઘણા બધા અમે આયામો નક્કી કર્યા છે, ઘણા લક્ષ્યાંકો નક્કી કર્યા છે. એ લક્ષ્યાંકોને સિદ્ધ કરવા માટે અમે સતત પ્રયત્નશીલ રહેવાના છીએ. આ ઉપરાંત આધ્યાત્મિક કાર્યક્રમો રાખવાના છીએ, રમતગમતના કાર્યક્રમો છે અને પશુઓનો વીમો પણ ઉતારવાના આ વર્ષમાં જ નક્કી કર્યું છે. સાથોસાથ અમારા દૂધ ભરતા પશુપાલક ભાઈઓ બહેનો એમનો પણ વીમો ઉતારવાનું અમે આ વર્ષ દરમિયાન નક્કી કરેલ છે.